ઓક્ટોબરમાં વરસાદને કારણે સુરેન્દ્રનગરના પાકને ભારે નુકસાન. ખેડૂતોને સતત ત્રીજા વર્ષે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ઠેક ઠેકાણે વરસાદે ખેડૂતોના તૈયાર થયેલા ઊભા પાકનો સોથ વારી દીધો છે. નુકસાનીના આંકડા એટલા મોટા છે કે ભરપાઈ કરવી ખૂબ મુશ્કેલ છે. આખરે ખેડૂતો કુદરત પાસે નિરાશ થઈને સરકાર પાસે પાક ધિરાણ માટે સહાય માંગી રહ્યા છે, પરંતુ તંત્ર ખેડૂતોનો પ્રશ્ન હલ કરે એવી સ્થિતિ હાલ તો જણાઈ રહી નથી. સુરેન્દ્રનગરમાં પણ ચોમાસુ પાકને અસર થવાની ભીતિ સૌથી વધુ. 3,66,919 હેક્ટરમાં કપાસ અને 39,706 હેક્ટરમાં મગફળીનું વાવેતર છે. જિલ્લામાં તાજેતરમાં પડેલા વરસાદથી ચોમાસુ પાકને ભારે નુકસાન થવાની ભીતિ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આ નુકસાનીના આંકડા જણાવતા પહેલા એવી આશા રાખું છું કે કદાચ આ આંકડા તંત્રની આંખો ખોલી દે. સુરેન્દ્રનગર જિલ્લામાં આ વર્ષે સૌથી વધુ ચોમાસુ વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં 5,07,250 હેક્ટરમાં વાવેતર થયા બાદ ખેડૂતોને શરૂઆતમાં ઓછો વરસાદ થયો હતો. ત્યારબાદ તાજેતરમાં પડેલા ભારે વરસાદમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન થયું હતું, જેમાં ચોમાસું પૂરું થતા પહેલા પડેલા વરસાદમાં પાક બળી જવાનો ભય ફેલાયો છે. જિલ્લાના ખેડૂતોએ 5,07,250 મુખ્યત્વે પાકમાં સૌથી વધુ 3,66,919 હેક્ટરમાં કપાસ અને 39,706 હેક્ટરમાં મગફળીનું વાવેતર કર્યું છે. સર્વપ્રથમ એક નજર કરીએ ખેડૂતો શું કહી રહ્યા છે તેની વ્યથા પર.
મૂળી તાલુકામાં છેલ્લા 2-3 દિવસથી એક જ ધારો વરસાદ ચાલુ છે અને વરસાદના અતિશય વરસાદ અને પવન વાવાઝોડાના સાથે વરસાદના કારણે જે બાગાયતી પાક છે એમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન આવ્યું છે. વધુમાં વધુ નુકસાન મગફળી અને કપાસ અને તલના પાકોમાં છે અને જે લીલો ચારો હોય જુવાર એમાં. એટલે જે ખેડૂતને અત્યારે આવેલો મોઢે આવેલો કોળિયો ચૂંટવાઈ ગયો છે અને આ બાબતનું જે આ નુકસાન છે એ ખેડૂત સરકાર પણ ભરપાઈ કરી શકે એવું નથી. ખેડૂત પણ આ સતત આવા આ ત્રીજું વર્ષ છે કે સતત આવી જ રીતે વરસાદ વરસે છે અને આ છેલ્લા ઓલામાં જે પાક ક્લિયર થયો હોય, પાક ઉપર આવી ગયો, લણણીની તૈયારી હોય ત્યારે જ આ, એટલે કપાસમાં મોટામાં મોટું નુકસાન અત્યારે કપાસમાં છે.
બાગાયત પાકમાં કેવું નુકસાન ને કે કયા કયા પાકને નુકસાન?
બાગાયત પાકમાં દાડમનું અમારી સાઈડના મોટા પ્રમાણમાં વાવેતર છે, એ પછી સરગવાનું છે અને બીજા અન્ય પાકો છે. એટલે બાગાયતમાં જે વાવાઝોડું પવન વધારે આવવાના કારણે તેને બધા જે મોટા છોડો હતા એ છોડો પણ પડી ગયા છે અને જે એનો ફાલ અત્યારની જે સિઝન હોય એ ફાલ પણ બધો ખરી જવા પામ્યો છે. એટલે હવે જે દાડમમાં છે, દાડમમાં નવો પાક આવતા આવતા બીજા 4 મહિના થશે.
દિવસથી વરસાદ ચાલુ છે એક સતત. વરસાદના કારણે પવન પણ 35-40 કિલોમીટર ઝડપે ફૂંકાણો હતો, એટલે એના હિસાબે ડાયરેમ જે હતા ને કાચા ડાયરેમ પણ ખરી ગયા છે અને કપા પણ ભાંગી નાખ્યો છે અને એડામાં પણ મોટા પાયે નુકસાની અત્યારે છે. જે કપા વીણ્યો હતા ને એ તો બધા કરી નાખ્યા મોટા લાંબા રેડિયા જેવા અને હેઠે માથે પડ્યા એટલે ધૂળ માથે ચડી ગયા, એટલે ક્વોલિટી જઈને હાવ ખરાબ થઈ ગઈ છે. અને ડાયરેમના બગીચા તો હાવ પૂરા થઈ ગયા અત્યારે પવનના હિસાબે. એટલે અત્યારે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અત્યારે ખેડૂતને સહાય ચૂકવે. તમે જુઓ ખબર પડે કે એડા મોટા થઈ ગયા હતા, માથા ઢગ પવનના હિસાબે ભાંગીને ભૂકો કરી નાખાય. એટલે જે ઉત્પાદન સરકાર જે માનતા હતા ને એના કરતાં ઉત્પાદન ઘટવાનું છે.
હા, અન્ય પાકમાં સરગવો પણ છે, કેવું નુકસાન સરગવો?
હરગવામાં નુકસાન છે, બધે જે અત્યારે બગાયત પાક છે એમાં તમામમાં નુકસાન છે. કારણ કે અત્યારે ડાયરમમાં ફૂલ અને ફાલ અને ડાયરમ જેને વહેલા ફાલ પકડે તો એને બધાને ડાયરમ થઈ ગયા, એમાં 50% તો અત્યારે ડાયરમ ખરી ગયા અને વરસાદ સતત ચાલુના હિસાબે ડાયરમ બગડી ગયા છે અત્યારે વધારે પડતા. એટલે સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતને સહાય ચૂકવે.
અને અમારે કપામાં બહુ નુકસાની છે. આ 2-3 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે, એટલે તલમાં અને અડદ હતા, આ બધું બળી ગયું છે, પાણી ભરાઈ ગયા છે બહુ ખેતરોમાં. હવે ખર્ચો તો એનો કોઈ વાત જ નથી, એવો ખર્ચો કર્યો છે.
કેટલો ખર્ચો કર્યો હતો કાકા?
દવાઈઓ મોંઘી, બિયારણ મોંઘા, અને પછી આપણો માલ તૈયાર થાય ને ત્યાં પછી વેપારી ભાવ નથી આપતા. એમ કે આ તો બધો કપા પલળી ગયો છે ને બગડી ગયેલો છે ને. આપણી પાસે વસ્તુ હોય એનો ભાવ નહીં અને એમની પાસે વસ્તુ હોય એનો બધો ભાવ ઈ કે. આપણે એમની પાસેથી ખરીદવું હોય તો એ ડબલ ભાવ કે.
વરસાદથી બીજા કયા પાકોને નુકસાન?
બીજા પાકોમાં જાર છે, બાજરી છે, આવું બધું ઘણું નુકસાન છે.
અમારે કપાસમાં, તલમાં, જાહેર બાજરામાં બધે નુકસાની છે. 2 ઇંચ જેવો વરસાદ થયો છે એટલે હજુ પાણી ભર્યા છે, બરોબર.
ખર્ચો કેવો કર્યો હતો કાકા?
ખર્ચો બહુ કર્યો, દવાના ને બધા પૈસા હવે માથે પડે એવું છે.
શું શું વાવેતર કર્યું હતું?
કપાનું, તલનું, બાજરી છે, બાજરી આડી પડી ગઈ છે, પાણીમાં ડુંડા પડ્યા છે, એટલે લેવાય એવા રહ્યા નથી.
કપાસને?
કપાસની નુકસાની વધારે છે.
એમાં શું નુકસાન થયું?
એમાં કપા આડા પડી ગયા ને પાણી ભર્યું છે એટલે કપા તો ઉગી જાય ફાટેલા.
અંદાજિત વીઘે કેટલાનું નુકસાન થયું છે?
વીઘે 10,000નું.
સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબર મહિનામાં છેલ્લા 3 વર્ષથી વરસાદ આવી રહ્યો છે, ત્યારે ચાલુ વર્ષે પણ ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ નોંધાવા પામ્યો છે. સુરેન્દ્રનગરમાં સપ્ટેમ્બર મહિનાના છેલ્લા સપ્તાહમાં અને ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહમાં વરસાદને કારણે ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. બાગાયત પાકો ભારે પવનથી પડી ગયા છે અને તેને સૌથી વધુ નુકસાન પહોંચ્યું છે, જેમાં સરગવા, લીંબુ, દાડમ જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતોની આર્થિક કમર તૂટી ગઈ છે. ઓક્ટોબર મહિનામાં જે વરસાદ ખાબકતો હોય છે તે ખેતીને સૌથી વધુ નુકસાન કરતો હોય છે.
બાગાયત પાકનો સોથ વાળી દેતો હોય છે, ત્યારે બીજી તરફ રોકડિયા પાકને વધુ નુકસાન પહોંચાડતો હોય છે. હાલના તબક્કામાં કપાસ પલળી ગયો હોવાને કારણે કોઈ ખરીદવા તૈયાર નથી. પ્રતિમણના ભાવ 800 રૂપિયા બજારમાં મળી રહ્યા છે, ત્યારે બીજી તરફ મગફળી જમીનમાં સડવા લાગી છે. તલ લણણી કરી અને ખેતરમાં મૂકવામાં આવ્યા હતા તે કાળા પડી ગયા છે, એટલે તે પણ કોઈ ખરીદવા તૈયાર નથી. એક બાજુ 25% જેટલા ખેડૂતોને અને 75,000 જેટલા ખેડૂતોને 2024 પાક નુકસાન વિશેષ વળતરનો લાભ મળ્યો નથી અને તેથી રકમ પણ ખાતામાં જમા થઈ રહી નથી. ત્યારે સતત બીજા વર્ષે પણ વરસાદનો માર સહન કરવો પડી રહ્યો છે. હાલમાં વરસાદી પાણી ખેતરમાં ભરાઈ ગયા છે, જેને લઈને ખેતરમાં ખેડૂતો જઈ શકતા નથી. એક વીઘામાં 50 થી 55 હજાર રૂપિયાનો ખર્ચો ખેડૂતોએ કર્યો છે, પરંતુ હાલમાં ઉપજ તેની સામે કોઈ આવી શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે સુરેન્દ્રનગરનો ખેડૂત વધુ ને વધુ દેવાદાર બનતો જઈ રહ્યો છે. સરકાર દ્વારા તાત્કાલિકપણે સર્વે હાથ ધરી આગલા વર્ષની સહાય તેમજ ચાલુ વર્ષે નુકસાનીનું વળતર ચૂકવવા ખેડૂતોએ માંગ કરી છે. વાવાઝોડાના કારણે આ વર્ષે વરસાદની સારી શરૂઆત બાદ વરસાદ થયો ન હતો. બાદમાં ઓગસ્ટમાં ઓછો વરસાદ, અચાનક ભારે વરસાદ થતા ખેડૂતોના પાકમાં પાણી ભરાયા હતા. ત્યારબાદ હાલ ચોમાસાની સિઝન પૂરી થવામાં છે, ત્યારે પાક નીકળવાની તૈયારીમાં હતો અને મગફળી સહિતના અમુક પાકો તો ખેતરોમાં પણ કાઢી લેવામાં આવ્યા, ત્યારે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને 2 દિવસથી વરસાદી વાતાવરણ બન્યું અને ભારે પવન સાથે વરસાદ પડતા ખેડૂતોના ચોમાસુ પાકને ભારે નુકસાન થતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. જિલ્લામાં આગામી 2 ઓક્ટોબર સુધી વરસાદ પડવાની આગાહીને લઈ હજુ પણ નુકસાન થવાની ભીતિ છે. ધાંગધ્રા તાલુકામાં સૌથી વધુ વાવેતર થાય છે, ત્યાં ખેતરોમાં પાણી ભરાઈ જવા અંગે ખેડૂત જીતુભાઈ પટેલ, મુકેશભાઈ દલવાડીએ જણાવ્યું કે પાક નીકળવાની તૈયારીમાં હતા ત્યારે વરસાદ પડતા નુકસાન થતા ખેડૂતોને પરિસ્થિતિ દયનીય બની છે. ત્યારે બીજી તરફ ખેડૂતો કહી રહ્યા છે કે સરકારે નુકસાનીનું વળતર આપવું જોઈએ તો ખેડૂતો વાવેતર કરી શકે, કારણ કે ખેડૂતો દેણાના ડુંગરમાં ડૂબી જશે. ખેડૂતોએ પાણી નિકાલ કરી સારો હોય તે પાક વીણી લેવો જોઈએ. નિવૃત્ત ખેતીવાડી અધિકારી જનકભાઈ કલોત્રાએ જણાવ્યું કે હાલમાં પડેલા વરસાદમાં પાછોતરું વાવેતર થયું હોય તેને વરસાદ થાય તો અસર થાય, તો આ પ્રકારનો વરસાદ થાય તો જે વાવેતરનો ઉતારો આવે તેને ક્વોલિટીને અસર થાય. કપાસ પીળો પડી જાય, ભીનો થઈ જાય, ભેજ લાગે, મગફળીમાં પાણી પડે એટલે મગફળીમાં દોડવા ઉગવા લાગે. ખેડૂતો પાણી નિકાલની વ્યવસ્થા કરવી. ખેડૂતોએ ખેતરમાંથી પાણી નિકાલ કરી બાકી રહેલો પાક વીણી લેવો જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.